બોલ્યા લડેંગે જીતેંગે, તો મારી સરકારે રાતોરાત વિદ્યાર્થીઓને ટેબ્લેટ આપવા પડ્યા. એ લડેંગે જીતેંગે ની તાકાત હતી. જય આદિવાસી. અવાજમાં તાકાત હોવી જોઈએ, કારણ કે આ ગુંડિયા ગામ એવું છે, અહીંયા પાર તાપી રિવર લિંકની પહેલી જ મીટિંગ કરેલી અને આખી સરકારને લાવી દીધેલી. જય આદિવાસી, જય આદિવાસી. વલસાડ ડાંગ લોકસભાના સાંસદ સભ્ય અને મારા જેવા હજારો યુવાનોને એક સ્ટેજ આપ્યું પાર તાપી રિવર લિંકમાં અને બોલતા કર્યા એવા વાંસદા ચીખલીના ધારાસભ્ય અને આપણા સાંસદ સભ્ય અનંતભાઈ પટેલ સાહેબ, મંચસ્થ તમામ મહાનુભાવો ખૂબ મોટી સંખ્યામાં આવ્યા છે. ત્યારે મારે તમને એક વાત કરવી છે કે આજે લડેંગે જીતેંગે અહીંયા લખ્યું છે. આ લડેંગે જીતેંગે અનંતભાઈ બોલે ને એટલે ઘણા તકલીફ થવા લાગે. એક ડાંગનો ધારાસભ્ય છે તે બોલે લડેંગે જીતેંગે લડેંગે જીતેંગે, મોત કાંઈ એને એ ખબર નથી. અમે લડ્યા, પાર તાપી રિવર લિંકમાં સોળ જેટલી રેલી કરી, તમારી સરકારને ઘૂંટણીએ પાડી દીધી. ડેમનો પ્રશ્ન હોય, વિદ્યાર્થીઓનો ટેબ્લેટનો પ્રશ્ન હોય, ડેમ માટે લડ્યા, ટેબ્લેટ માટે લડ્યા. અનંતભાઈ ટેબ્લેટ માટે બોલ્યા લડેંગે જીતેંગે, તમારી સરકારે રાતોરાત વિદ્યાર્થીઓને ટેબ્લેટ આપવા પડ્યા. એ લડેંગે જીતેંગેની તાકાત હતી. વાત કરે છે એ લોકો ચારસો બારની કરે છે ને, ચારસો બારની એ લોકોને એ ખબર નથી. વાત કરે છે ચારસો પાર કરીને સંવિધાન બદલવાની. ચારસો પાર નહીં થાય, ચારસો ની વચ્ચે છવ્વીસ આવે છે. એ વાત યાદ રાખજો, આ છવ્વીસ આપણી છે. આપણા વિસ્તારના લોકો ધરમપુર આવે કે અહીંયા રહી ઘણાને ખોટા માર્ગે દોરવામાં આવશે કે ભાઈ આ ડેમ તો હવે સ્થગિત થઈ ગયો, અમારી સરકારે રદ કર્યો, પણ એ ભૂલી જજો, આપણા અસ્તિત્વની લડાઈ છે. આ અનંત પટેલની લડાઈ નથી, આ અસ્તિત્વની લડાઈ છે. જળ જંગલ જમીન બચાવવાની લડાઈ છે. આવનાર દિવસમાં આ યોજના પાછી બી લાવી શકે છે આ નફ્ફટ નાલાયક લોકો. એના માટે આપણે લડવાનું છે, એના માટે મતદાન કરવાનું છે, કારણ કે આ ઉમેદવાર અનંત પટેલ નથી, આપણે ઉમેદવાર છે. એ રીતે મહેનત કરવાની છે. તૈયાર છે બધા? તૈયાર છો?
હું આજે અહીંયા એક શપથ લેવડાવવા આવ્યો છું તમને. તમે બોલશો મારી સાથે? બોલશો? પાર તાપી રિવર લિંક યોજનામાં બોલો. પાર તાપી રિવર યોજનામાં બોલજો બધા. પાર તાપી રિવર લિંક યોજનામાં,
પાર તાપી રિવર યોજનામાં
જે સરકારે અમને ઘર વિહોણા કરવાની વાત કરી,
જે સરકારે અમને ઘર વિહોણા કરવાની વાત કરી,
એ સરકારને અમે કદાપી મત આપીશું નહીં.
એ સરકારને અમે કદાપી મત આપીશું નહીં.
અમે મત એને આપીશું જે માણસ અમારી સાથે અન્યાય સામે લડ્યો, એને અમે મતદાન કરીશું, અમે કોંગ્રેસને મતદાન કરીશું.
અમે મત એને આપીશું જે માણસ જે
એ વાત બધાએ કરવી પડશે. તમને એક વાત કરું છું, સિકંદર જયારે લડવા જતો ને સિકંદર જયારે લડવા જતો ને એના સિપાહીઓ સાથે દરિયામાં, તો દરિયાની મેરે એના સિપાહીઓને ઉતારી દઈ અને એને જહાજને બોમ્બથી ઉડાવી દેતો. બોમ્બથી ઉડાવી દેવાનો મતલબ શું ખબર? સિપાહીઓને સીધી જ વાત, તમારે જીતવાનું છે કે મરવાનું છે. એટલે આપણે જીતવાનું છે. જો આપણે આપણે જળ, જંગલ, જમીન બચાવવાની હોય ને તો આપણે જીતવું પડશે, લડવું પડશે. વાત કરે છે પેલો બહારથી આવીને આપણા વિસ્તારમાં અનંતભાઈ અને સામાજિક આગેવાનો જે વર્ષો પહેલા જનજાગૃતિના કાર્યક્રમ કરેલા ને, એ ફરજ પડી ગઈ, એને બી ફાળ્યું લાગીને આવવા પડ્યું આપણા વિસ્તારમાં. પરંતુ આપણે એવાને ઓળખી લેવાની જરૂર છે. એ આપણા વિસ્તારમાં આવે ને તો એને પૂછવાનું, ભાઈ, પાર તાપી રિવર લિંક યોજનાની લડાઈ હતી ત્યારે તું ક્યાં ગયેલો? નેશનલ છપ્પનની લડાઈ હતી ત્યારે તું ક્યાં ગયેલો? ભારતમાલા પ્રોજેક્ટની લડાઈ હતી ત્યારે તું ક્યાં ગયેલો? આંગણવાડી બહેનોનો પ્રશ્ન હતો ત્યારે તું ક્યાં હતો? આશા વર્કર બહેનોનો પ્રશ્ન હતો ત્યારે ક્યાં હતો? ડ્રાઈવરોનો પ્રશ્ન હતો ત્યારે ક્યાં હતો? અનંતભાઈ દરેક સમાજ માટે લડ્યા છે, એક જ સમાજ માટે નથી, દરેક સમાજ માટે લડ્યા છે. કારણ કે ડ્રાઈવરમાં કોઈ આદિવાસી નહીં હતા, દરેક સમાજના લોકો હતા. અહીંયા ગોંદિયાના ભાઈઓની એક તાકાત એટલી મજબૂત છે કે આપણે આ દિનેશભાઈને ત્યાં મિટિંગ કરેલી, એની પહેલા અહીંયા મિટિંગ કરેલી, ત્યારબાદ દિનેશભાઈને ત્યાં, અને પછી ધરમપુરમાં આપણે રેલોની રેલો લાવી દીધલો અને સરકારને ઘૂંટણીએ પાડી દીધેલી. એ જ તાકાત આપણે સોળ તારીખે બતાવવાની છે. ફોર્મ ભરવા જઈએ તે જ દિવસે ખબર પડી જવી જોઈએ એ લોકોને, એ લોકોની ઊંઘ હરામ કરી દેશું આપણે બધા થઈને. તૈયાર છો તમે? તૈયાર છો? લીડર કોને કહેવાય ખબર? લીડર એ જ કહેવાય છે કોઈ પણ પરિસ્થિતિમાં જીતવાની તાકાત રાખે. અને અનંત પટેલને આપણે જીતતા જોયા છે, લડતા જોયા છે અને સરકારને ઘૂંટણીએ પડતા જોઈ છે. એટલે આ કલ્પેશ પટેલ અનંત પટેલની સાથે છે. ઘણીવાર ઘણા લોકો અમને ફોન કરીને એમ કહે કે તમારા સાહેબને કહેજો, બીજેપી વાળા બી કહેશે સાહેબ કે તમારા સાહેબને કહેજો કે અમે તમારી સાથે જ છે, અંદરથી સાથે છે. પણ હું તો એમને બી ચોખ્ખી જ ભાષામાં કહી દઉં, ભાઈ, તું અંદરથી સાથે હોય ને તો તે દિવસે તારું કામ પડશે ને તે દિવસે તારું કામ પણ અમે અંદરથી જ કરશું. તું મરદનો બચ્ચો હોય ને તો સામે આવીને લડ અમારી સાથે, તારી અન્યાય સાથે લડાઈ હશે તે દિવસે અમે તારી સામે સાથે લડશું. એ વાત બધાએ કહેવી પડશે. કોઈ પણ જગ્યાએ અન્યાય થાય, કોઈ પણ કચેરીમાં કોઈ પણ અધિકારી ખોટી રીતે હેરાન કરે ને તો યાદ કરજો, જેવાને તેવી જ ભાષામાં જવાબ આપીશું. જય આદિવાસી, જોહાર. ખૂબ.